કેનેડાના બ્રામ્પટન પ્રાંતમાં મહારાજા રણજીત સિંહની પ્રતિમા પર કેટલાક પેલેસ્ટાઇન બદમાશો દ્વારા હુમલો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આરોપીઓએ મહારાજા રણજીત સિંહની પ્રતિમા પર પેલેસ્ટાઇનનો ધ્વજ પણ લગાવ્યો હતો. ત્યારે આ વિડીયો સામે આવ્યા બાદ સોશિયલ media માં ભારે ગરમાવો આવી ગયો હતો. આ વિડીયો એક કેનેડિયન પત્રકારે શેર કર્યો છે. પત્રકારે આ કૃત્ય કરનારા બદમાશોને જિહાદી કહીને સંબોધ્યા છે. viral થઈ રહેલો વિડીયો લગભગ 37 સેકન્ડનો છે કે જેમાં મહારાજા રણજીતસિંહની પ્રતિમાની નીચે ઉભેલા બે યુવક તેમના ઘોડા પર પેલેસ્ટાઇનનો ધ્વજ લગાવી રહ્યા છે. બંને યુવકોએ મોઢા ઢાંકેલા હતા અને નીચે કેટલાય લોકો ઊભા હતા. તેમજ મહારાજા રણજીત સિંહના ઘોડા પર એક વ્યક્તિ કપડું બાંધતી જોવા મળી આવી. તો ઘણા લોકોએ સમગ્ર ઘટનાનો વિડીયો પણ બનાવ્યો છે. સમગ્ર મામલાની જાણ કેનેડાની પીલ પોલીસને કરવામાં આવી હતી. હવે કેનેડા પોલીસ દ્વારા આની તપાસ કરવામાં આવી રહી છે. હાલમાં મામલે કોઈ નિવેદન બહાર આવ્યું નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.